સુરત શહેરના ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નકલી આધાર કાર્ડ બનાવતા વોન્ટેડ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ઉત્રાણ પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ દ્વારા એક ટીમ બનાવી વોન્ટેડ આરોપી એવા ભૂપેન્દ્ર તિવારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નકલી આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવતા લોકો પર હવે સુરત પોલીસ દ્વારા તવાઈ હાથ ધરવામાં આવી છે. ત્યારે ઉત્રાણ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ગુનામાં 1 તારીખના રોજ બાંગ્લાદેશી આરોપી બહાદુર ઉર્ફે બાદલ રફીક ખાનની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમના રિમાન્ડ મંજૂર કરતા વધુ સંડોવાયેલા આરોપીની તપાસ હાથ ધરી હતી. થોડાક દિવસ અગાઉ સુરત શહેરના ઉત્રાણ પોલીસ સ્ટેશન ખાતે નકલી આધાર કાર્ડ બનાવી કૌભાંડ આચરાતું હોવાનો એક બનાવ સામે આવ્યો હતો, જે આધારે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી આવા લોકો વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી થાય તે હેતુથી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ બનાવને સંદર્ભે અગાઉ બહાદુર ઉર્ફે બાદલની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ બાદલના રિમાન્ડ પાસ થયા બાદ વધુ એક આરોપીનું નામ ખુલ્યું હતું. ત્યારે તે આરોપી ભૂપેન્દ્ર તિવારીને મહારાષ્ટ્ર ખાતેથી ઉત્તરાયણ પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી.
ગઈ 1/1/2024ના રોજ સુરત શહેરની એસઓજી શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ એમની કામગીરીમાં હતા. તે દરમિયાન ઉત્તરાયણ પોસ્ટની હદમાંથી એક ઈસમ નામે બહાદુર રફીક ખા કરીને મળી આવેલ, જેની પાસે સત્તાવાર દસ્તાવેજની માગણી કરતા એની પાસે કોઈ આધારભૂત કોઈ પ્રમાણપત્રો કે બીજું કંઈ હતું નહીં એમ, જેથી કરી અને એની પૂછપરછ કરતા એ અહીંયા ભારતમાં અનઓફિશિયલી રહેતો હોવાનું જાણવા મળેલ. જેથી તેની વિરુદ્ધમાં ઇન્ડિયન પિનલ કોડ તેમજ પાસપોર્ટ એક્ટની ફોરેનર્સ એક્ટ જે છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો અને એ કામના આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને 8/1/2024 સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા.
પોલીસ દ્વારા તેની આખરી પૂછપરછ કરાતા તેને રમેશ નામના વ્યક્તિનું નામ આપ્યું હતું અને જણાવ્યું હતું કે તેણે મને આ નકલી આધાર કાર્ડ બનાવવાનું કહ્યું હતું. ત્યારે હવે પોલીસ દ્વારા રમેશ નામના વ્યક્તિની શોધખોળ હાથ ધરવામાં આવી છે.